વાયરા જેના વાસણા વાળે, મેઘરાજા જેના પોણીડા ભરે, ઘીના દીવા પોણીમાં બળે.
એ ડોશી, આ રોડ ઉપર આવ્યા છે તે આપણે ક્ષેત્ર બાજુ જ ને ઈંડા જોતા આવીએ. આપણે તો ચેવા ઉગ્યા હતી આ સાઈડ શેરીમાં આયા હતી. લે આ ડોશી, આ દારૂ તો મારા હારા પી પીને અહીંયા રોડ ઉપર નાખે લે.
એ તારો એ તારો એ તું ભેગા કરું.
આ તો મારા હારા પારવા પડશે ડોશી હો. મારા આ તો મારા હારા ના દે, ધોકો લઈને જ દેવો પાડી દેવા, પી પી રસ્તામાં નાખે. આ મારા નેકરવાનું ચો હેલી ડોશી?
બે પપ્પા શારદામાં ને બાપુ આયા હો.
હા
શેતર બેતર માં ઓટો મારવા આયા, એના ભેગા થતા જઈએ તાન.
હા જતો.
ઓ શારદામાં, ઓ બા,
જો ને પેલા ચિયા જાય હ.
હા, એ તો પેલો પ્રભો ને પેલો કોઠી બે છે એરિયા તો જ્યાં તું કોઠી બે બોલાવો આ સાઈડ.
તો બોલો.
અહીંયા હવે આ જો ને, આ શું કર્યું લે? આ ચિયા પીધા પીવા વાળા કર્યા?
આ ચિયા ઠાઠડીઓ હતા.
હા
અમન તો ખબર નહીં પણ પેલો શિયાળ આવા પીવા આવ્યો.
હા તો એને પકડી લાવો ને ઈકન.
છે એરો આવે તો આપણે ટોકા ભાગી ગાલવા આવીએ, પી પી રસ્તામાં નાખવાનું રે.
હા એટલે લેતા આવો ને એને ઈકન.
આ ડોશી હિસકારા કરે મારા ઘેર દરરોજ.
અમે તો કદી પીવા આયા નહીં આ બાજ.
તો તમે શું કરો ઠાઠડીઓ ઈકન આયા?
હા તો એરો આવે તો
આજ તો બહુ પીધો, મોજ પીધો, બે કુટ પીવા હજી છે. હવે મારા ભાઈ બંધ તખાન પીવડાવવાની છે આજ તો. આજ તો તખાને ફૂલ કરી દઉં ને. ના, એ માનવ વાળું તખાને ફૂલ કરી દઉં આજ તો. તાને હું તો વાસ થઈ ગયો પંખા. આજ તો બે પીધી.
એ ડોશી પેલો લાગે શેલ ડોહો પીને આવે લાગે, બોલાવો યાર.
બોલો સાથે.
એ છે
એ બાપા,
અહીંયા આ જો ને, આ જો ને, આ પી પીને અહીંયા ચીવું કર્યું લે? ચિયા કર્યું લે?
એ પેલે તકો તકો.
તખાય કર્યું તું અહીંયા નહીં બેઠો લે.
નહીં, હું બેઠો.
એ તખાના બખાના આપે આ દે મારા હારો ના અહીંયા ટોકા ભાગી ગાલું.
શારદા,
ઉપર આવી પોગો તો ઠરતો નહીં, પી પીને આવી ગયો ઉપર.
એ
આ હારા ને
આ તો મારા ભાઈબંધને કહેવું પડે તકાનો બાપુ મારો સાથ તો તાન મારા ભાઈબંધને ગાળો પડતો હતો. ના તો બાપુને ટોકા બોકા ભાગી નાખો. તખાન કરો તો ફૂલ થઈ જાય બધું પીવડાવું હું તને. પરત બાપુ મારો છે ફૂલ એવા ફૂલ જ પંખા પાસ કરી દેવા બાપુને. બાપુને બધાને મારવા, બાપુને પેલી શારદારી ને બધાને ઘરમાં કાઢી મેલવા તો એવા મારવા. તાને વળી ખબર નહીં પડતી. ખેતરમાં બે હતા, અમે બે હતા ખેતરમાં. બાપુ પાવ મને કહે કે તું પીધેલો છે. એટલે તો તારા પૈસે પીવું છું, હું તો મારા પૈસે પીવું છું. તાને નાખ્યો એને કે મને હું ન કહું. તાને વળી બાપુ પાછો મને કે તાને.
શું કર્યું આ તખાએ? આ તખાએ કર્યું છે શું જી ખબર? પોણી વાર્યું છે કે પોણી ભરી નાખ્યું છે મને તો. અને આ બે કોથળીઓ મગાવી અને દેખાતો તો નહીં તખો. તાર હું તો ફૂલ થઈ ગયો, તખાને તો દેખાતો નહીં. શું કરવાનું હવે? જવા તો દે ફાઈટર, એ ફાઈટર એ ચોક હોય તો. તાન તખા માટે બે લાવ્યો છું આજ તો, બે બે પીવરાવી છે. તખાને ફૂલ કરી દેવાનો વળી. પીએંગે નહીં તો જીએંગે કેસે? તખાને તો આજ રેડી રેડી કરી નાખો, રેડી. બે લાવ્યો તખા માટે, બીજી ખૂટે તો બીજી મગાવું. તાન વળી તખા, ઓ તખા, એ વાપરતો નહીં. આ તો શું કરશો, જતો રે હો. અરે તખા, ઓ તખા, આ શું કર્યું રે તખાએ? તખાએ આ શું મારાથી ફૂલ પી ગયો લાગે છે ને. બંબા ચોરી મેલ્યા, બંબા ચોરી મેલ્યા. પણ મારે અહીં નહીં જવાનું, મારે તો જગ્યા હું ભૂલી ગયો હો. પાછું જવું પડે મારે. તાર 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 વળી આ જો ને, આ કેવા રસ્તા છે, મારે તો ખબર નહીં પડતી. તાણ વળી અને આ તકો લાગે મારા કરતા ફૂલ પી ગયો, પણ બંબા બંબા ભાસુરી મિલ્યા.
જાતુબા, પેલા બાપુને સાદામાં કહેતો હતો, પેલો પીવા બેહાય રહ્યો.
હા. હોવે, એટલે તો તખો લે બે તખાને એનો જઈને કહીએ તાન તો આ ફેર જાય ને તો મારે બાપુ શારદામાં બે.
જાતુબા, પેલો ટકો તો આટલામાં ચોય દેખાતો જ નહીં.
હવે બોલો. ઉભો રહો, હું જોઈ લઉં. અહીંયા તો ચોય નહીં, હવે જોઈએ છે ફાઈટર. એ રે રે ફાઈટર એ રેજો. ઓ તખા,
છોકરા આમાં કશું દેખાતું નહીં અને કોમ કરીને થાચી ગયો હું. બંદર બાંધવા ગયો તો આ કોઈ હોય તો પ્રોબ્લેમ જો.
મળશે મળશે, જુઓ ને યાર.
જો જો સરાબર ચૂલી એચુલી.
દેખાશે દેખાશે.
હા, એચુલી છોકરા જો ને, આ હું થાચી ગયો અને રાતે પાણી વારવાનું શું કરું છું?
આમાં વારવાનું ભાવ.
અને ડોગેર વાઈ અને હુકાઈ ગયું હ અને ખાતર એ નાખવાનું હ. એકચ્યુઅલી છોકરાઓમાં કશું મળતું નહીં, પ્રોબ્લેમ હ કોક.
મળશે, જુઓ.
મળશે મળશે પ્રોબ્લેમ. એકચ્યુઅલી છોકરા મળતું નહીં આમાં કશું.
એ તખા,
એટલે છોકરા કોણ હલે પેલું?
લે દેતો આઈએ. તખા બા શું કરો?
આ એકચ્યુઅલી આ દેતવા મેલ્યું બગડ્યું બગડ્યું તે હોત જ નહીં થતું.
હા, કારીગર બારીગર ને બોલાય તખા બા?
હોય એકચ્યુઅલી કારીગર બોલાયો હે ને, અને આ કોઠીન ચો લાવ્યો?
કોઠીંબી અંગાત આવતા હતા જ અમે. તે પેલા શારદામાન બાપુ બે તમારો ગાળો પડતા હતો.
ચમ
કાલ તાએ શિયાળા બે દારૂ નતા પીતા એટલે બાટલી બાટલી નાખી હતી. તખાભાઈ અમે જઈએ તાન હારું એનો તાન.
આ એચઓડીમાં આ કોઠીન જોજે ઊંધો પડે નહીં તોય.
એ હારું ના તઈ જતા નહીં એટલે હવે નહીં ઊંચાઈ.
છોકરા એચઓડીમાં અરે ચાલુ નહીં થાય દારૂ પીધા વગર.
ઠપકારો તાન.
આ તો મગાવો ત્યાં સેલ તો જ્યો
ચાલ આવે નહીં હજુ.
નહીં આવ્યો. એ સેલ તો એ દેખાય હ, ડોલતો ડોલતો આવે તો પડે નહીં કોહમાં બોહમાં, નકર મરી જાય મારે કાઢવું પડે.
તખો તખો, આ તખો ફાઈટર, હા તખો, હા તખો તખો.
તું ત્યાંનો લેવા જતો લે દારૂ.
હા, તો બધા લાવે તો બાઇટિંગ બાઇટિંગ બધું લાવે.
તો આ ચોકસી લઈને આવ્યો કંકોડો
હા, લે ના પીવું લે.
હલાવો તાન.
હા લે લે ના આપણે પીએ.
હા એને તો બે લા બાઇટિંગ.
હા લે, બાઇટિંગ લાવે, Biting biting.
આ તો હું કાઢેલો લાવ્યો તો બેટો લાવ્યો કા લોબો.
અરે પે રસ્તા ને બી લાવ્યો.
હા તો બોલા તાન પીને છીએ.
મોટો ફાસ થઈ ગયો છે યાર.
મસ્ત દારૂ લાવ્યો. કનો લાવ્યો?
આ તો પેલે એને છે
કનો જોરદાર લાવ્યો હ.
તાન છે.
આ એકમાં જ ડબ થઈ જવાનો મો.
હું તો છેલ્લી બે પીને બે લઈને આવ્યો છું. પીવો પીવાનો. હું તો પાસ થઈ ગયો ટકા.
લા તને તારું પી જાઉં હું. તા એકમાં તો ના શેર આવ્યો.
ના બાપુ, અરે આપણી શારદા નહીં, શારદા એ મને બોલતો હતો અને બાપુ મને મારવા આવ્યો.
કે આપણે બે જઈએ હેડો, ફાઈટર ને બાઈટર પડી રહેવા દઈએ. હા લે હેન તાન, લે હેન, લે હેન, લે હેન.
લે જવું પડશે. લે લે લે,
જો કોઈ આમાં ના પડતો પણ હેન.
હા લે.
આ તો બાપુ ને બાપુ જો આ એનો તેલ કાઢ નહીં નાખતો.
અરે ટકા,
એ હા ચેરી પેલા મારવાનો હ.
લે ટકા, વેરે એ તું તો મને
હા જલ્દી આવ તો પેલા મારવાનો છે.
ટકા, એ ટકા,
જલ્દી આવ પેલા મારવાનો ઉભો તો એનો હોશ નહીં રહ્યો.
એ ટકા,
જલ્દી આવ પેલા મારવાનો આજ તો બાપુના બાપુના શેખો ભાડે કરી નાખું.
એ ટકા.
આ ખોધામ નાશ્યું.
તે તખા, આ બધા હું તે બંબો છોડી મેલ્યા, તને શરમ આવે?
હા. આ ફાયટા વોચ કરતો તે ના હતી ને તમે તો હું જવા દે ને, આપડા બાપુને મારવાનો હોય હેરો.
આ બધાને મેં ભરે છે, આ બધાને શું થશે?
તે ભરાઈ જવા દે, વાંધો નહીં, પેલા બાપુને મારવાનો હે ને.
નબજે પેલા બાપુ નવા અને આ બધા તખા, લે તખા, હેડને લે હેડને.
હવ. એ એટલે આવું લે, આજ બાપુને મારવાનો એકચ્યુઅલી.
તખા,
એકચ્યુઅલી મારવાનો બાપુને આજે હું. આજ ચાલ આપડે બે ભેગા થઈને મારીએ.
બાપુ મને તો બોલતો તો આ પેલી શારદા એ શારદા, પેલી શારદા એ શારદા,
હા, મારતો આજે હું બધું લઈ લો આટું વાળ દઉં આજે. હા, શારદામ બારદામ બધાનું વાઈ બનશે આજે. આજ બધાના ભૂકા કાઢી નાખું. આજ થઈ ગયું છે, થઈ ગયું હે. શ્યાલ અંગત તો કર.
એ હેડને તખા, તારું ને પાછો હોય.
તું લે હાલ, હેન. શ્યાલ શ્યાલ બાપુને તો પથારી ફેરવી નાખવાનો હું.
તખા, તખા, લે તખા, આ તો જોની આપણા બાપનો રોડ હોય, એમાં આપણે હેડીએ લે.
એકચ્યુઅલી ઓ તો આપણા બાપે નતો બનાવ્યો.
તા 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 તા
આપણા બાપુની બાપુની પથારી ફેરવી નાખવાનો.
બાપ, આ તો આપણા બાપનો રોડ છે.
એકચ્યુઅલી બાપુની પથારી ફેરવી નાખવાનો. આજ બાપુ મને બતાય ચો.
અરે તખા,
હા, એ ચીકનો બોસ એમ કે ને આજે પથારી ફેરવી નાખો એકચ્યુઅલી.
હા તખા, તખા, આયો આયો બાપ, બાપુ
હા હા હા, એક બાપુ તો હાઈ કે ને આ બાપુને મારા હમો બોલાય ને.
અહીંયા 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 છે, અહીંયા છે, અહીંયા.
હા, બોલા.
તખા, આ એટલે બાપુ ને બાપુ.
આ આર્ય મગતરું આ મને તને મારે હો.
ઓવે,
આ તો ભોરે
અરે અરે બાપુ,
આ મગતરું હો.
ક્યાં રે? આ તો તારા મારે વાલે તો તું તો પાવો આવી ગયો રે, આઈ રે.
એ તખા, ભેગડો ભારે છે, આપણો ભારે છે.
હા, તનો અલગ એકડો પાડે કરી નાખો હો.
આ મારો મારો પડે રે.
એ
મારા હા હા, આ તો સીધો સમજી ગયો આયો હો પાહો.
આ તો.